ડૉક્ટર Niranjana Joshi, છીપ, મોતી અને શંખ. આ બધા જ લગભગ જીવનના સાતમા આઠમા દાયકામાં કલમ પકડે અને પુસ્તકો સાથે જ ઇનામો લઈને જાય. આજે નિરંજનાબેન માટે ડબલ ધમાકા દિવસ છે. આજે જ એમને જુઈ મેળા તરફથી પણ નિબંધ માટે શ્રેષ્ઠ નિબંધકારનો એવોર્ડ મળ્યો છે. લગભગ જીવનના છઠ્ઠા દાયકામાં ધીરુબેનના કવન ઉપર પીએચડી, ધીરુબેન પટેલના કવન ઉપર પીએચડી કરનાર ડૉક્ટર Niranjana Joshi એટલા જ ઉત્કૃષ્ટ સંસ્કૃતના વિદુષી પણ ખરા. અને આ બધાને જોઈને ખરેખર એમ જ લાગે છે કે ઉમ્ર કા બઢના તો દસ્તૂરે જહાં હૈ, મહેસૂસ ના કરો તો બુઢાપા કહાં હૈ. આ બધાને ક્યાંય કશું જ સ્પર્શતું નથી. ડૉક્ટર Niranjana Joshi, છીપ, મોતી અને શંખ. આ આ નિરંજનાબેને જેટલી કલમ સાથે દોસ્તી કરી છે એટલી જ ટેકનોલોજી સાથે પણ કરી છે. ભાગ્યે જ એવો કોઈ કાર્યક્રમ કોવિડ દરમિયાન હશે જે લાઈવ હોય અને એમાં નિરંજનાબેન શ્રોતા તરીકે ના જોડાયા હોય, અને અથવા જો લાઈવ ના હોય તો એનું રેકોર્ડિંગ ના શોધ્યું હોય. દાદા દાદીઓ આજકાલ હજી તો બાળકોના સ્પોર્ટ્સ ડેના એમના ઇનામોના સાક્ષી થતા હોય ત્યારે આ લોકો પોતાના ઇનામો લેવા સ્ટેજ પર આવે, ખરેખર ધન્ય ક્ષણ કહેવાય. આજે આપણે બધા જેટલા ખુશ છે અને નિરંજનાબેનના કુટુંબજનો કુટુંબીજનો કેટલા ખુશ છે એટલા જ ઉપર બેઠા ધીરુબેન પણ ખુશ થતા હશે. લલિત નિબંધ સ્પર્ધાનું આ વર્ષનું પારિતોષિક, પ્રથમ પારિતોષિક. લગભગ અમારી ઉંમરના લોકો પણ સહી નથી કરી શકતા પેન પકડીને, એ ઉંમરે આ લોકો પેન પકડીને દસ દસ બાર બાર પંદર પંદર હજાર શબ્દો લખી અને પુસ્તકો પ્રગટ કરે છે. ઝેન ઓપસનું આ પબ્લિકેશન, ઝેન ઓપસનું પબ્લિકેશન જાત સાથે વાત, એના વિશે વધુ જાણવું હોય તો આપનું આંગણું.